Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું દિલ્હી ફેમસ ચાટ પાપડી ચાટમાંથી પાપડીની રેસીપી. આ પાપડી એટલે કે એક જાતની ફરસી પૂરી હોય છે, મેંદાની હોય છે આ, પણ આના અંદર થોડી વસ્તુઓ જુદી હોય છે. શું જુદી હોય છે આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. આને તમે એક મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને બિલીવ મી ફ્રેન્ડ્સ, એક મહિના સુધી જો મારી રીતે તમે બનાવશો તો એક મહિના સુધી સેમ ટુ સેમ તમારી પૂરીઓ રહેવાની છે, એટલે કે પાપડીઓ રહેવાની છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ પાપડી ચાટની પાપડી બનાવવા માટે, એટલે કે ફરસી પૂરી બનાવવા માટે અહીંયા મેં મેંદો લીધો છે. આ જ કપના માપથી મેં બે કપ મેંદો લીધો છે. એક કપ ઓલરેડી નાખ્યો હતો અને એક કપ તમારા સામે નાખ્યો. થોડું જીરું નાખી દેવાનું છે. ઘણા લોકો આમાં અજમો પણ નાખતા હોય છે, તમે જેમ તમારી ચોઈસ છે, અજમો કે જીરું કોઈ પણ એક વસ્તુ લઈ લેજો. એક ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે. હવે અહીંયા આગળ આપણે કંઈક વસ્તુ ડિફરન્સ કરવાના છે. જો માર્કેટમાં જે પાપડીઓ મળતી હોય છે એ લો ક્વોલિટીની હોય છે, એના અંદર એ લોકો તળેલું જે તેલ એક્સ્ટ્રા એમના પાસે બચી જતું હોય છે એ જ તેલ મોણમાં નાખતા હોય છે. પણ આપણે અહીંયા બટર નાખવાના છે. મેં અહીંયા અમૂલનું બટર લીધું છે, એટલે મેં તમને મીઠું પણ પરફેક્ટ માપથી કીધું, કારણ કે જે આપણે બટર છે એ પણ સોલ્ટી છે, એટલે મીઠું આપણે અહીંયા સાચવીને નાખ્યું છે. બે કપ સામે મેં તમને એક ટીસ્પૂન, જે મેઝરિંગ ચમચીઓ આવે છે એ પ્રમાણે મેં એક ટીસ્પૂન માપીને જ મીઠું લીધું હતું અને આપણે સિંધવ મીઠું લીધું છે. જો ટાટાનું હોય તો આનાથી પણ ઓછું લેજો, કારણ કે એ વધારે ખારું હોય છે. સિંધવ મીઠું થોડું ઓછું ખારું હોય છે. હવે બટર છે એ સેમી સોફ્ટ હોવું જોઈએ, એટલે કે તમે ફ્રીજમાંથી બહાર અડધા કલાક પહેલાં કાઢી લો અને પછી એને લોટમાં નાખીને હાથની ગરમીથી જ એને મસળીને તમારે મિક્સ કરવાનું છે. મેલ્ટેડ બટર નથી લેવાનું, આ રીતનું સેમી મેલ્ટ લઈને જ મિક્સ કરવાનું છે. અને બરાબર મિક્સ થાય એટલે મુઠ્ઠી વાળીને ચેક કર્યા પછી પાણી નાખી જરૂર મુજબ લોટ બાંધી લેવાનો છે. અહીંયા મેં સેમી સોફ્ટ જેવો લોટ બાંધ્યો છે, એવો લોટ જેને આપણે વણતી વખતે કોરો લોટની જરૂર ન પડે, અટામણ ન લેવું પડે એ ટાઈપનો લોટ છે. હવે અહીંયા આપણે આના લુવા કરી લઈશું. ફ્રેન્ડ્સ, વિડીયો મેં થોડો ફાસ્ટ ચલાવેલો છે, કારણ કે બહુ ઓછા સમય હોય છે બોલવા માટે પણ, અને હું નથી ચાહતી કે બહુ લાંબા લાંબા વિડીયો બને, એટલા માટે મેં વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ કરેલો છે. હવે અહીંયા આપણે આને વણવાના છે. જુઓ, આની જે પાપડી હોય છે એ સાઇઝમાં નાની નાની હોય છે. તમારી ચોઈસ છે, તમે વણીને કરો, મારા જેમ તમે કાપીને કરો, એટલે કે શેપ આપીને કરો કૂકી કટર વગેરેથી. મેં આમાં અડધીને કૂકી કટર, એટલે કે મેં શેપ આપ્યો તો એને ઢાંકણાથી. અહીંયા મારો ઓરસિયો થોડો હલે છે એટલે નીચે કપડું મૂકી દઉં છું. અને હવે ઓરસિયા પર આપણે આને વણી લઈશું. જુઓ, લોટ તમે જોઈ શકો છો કે વગર અટામણે આપણે એને વણી શકીએ છીએ. તો બસ આ રીતનો જ હોવો જોઈએ. અને આ પાતળી હોય છે પાપડી ચાટની, પાપડીનું નામ જ છે એટલે પાતળી હોય છે. તો અહીંયા આગળ પણ આપણે ઘરમાં બનાવીએ છીએ એટલે એકદમ પ્રોફેશનલ એટલી પાતળી તો ન થાય, પણ હા, કોશિશ કરવી કે બને એટલી પાતળી કરવી. અહીંયા મેં એક બાટલીનું ઢાંકણું લીધું છે, જેનાથી એક જ સાઇઝની બને.
તો કોરા લોટમાં એ ઢાંકણાને ડીપ કરીને પછી હું કટ કરી રહી છું, જેથી ઢાંકણા સાથે આપણી પૂરી ચોંટી ન જાય, એટલે કે પાપડી ચોંટી ન જાય. તો અહીંયા આ રીતે એને કાપી લેવાનું છે. આવું કરવાથી એક સાથે તમારી પાપડીઓ ઘણી બધી નીકળે છે અને એક જ શેપમાં નીકળે છે. આને જ તમે સેવપુરી તરીકે પણ લઈ શકો છો. આપણા મુંબઈમાં આવતા જ આનો બદલાઈ જાય છે, સેવપુરી બોલાય છે અને સેવપુરી જેવું જ સેમ ટુ સેમ દિલ્હીમાં જઈને પાપડી ચાટ બની જાય છે. બસ ફરક એટલો છે કે પાપડી ચાટમાં એ લોકો જે ચટણીઓ છે એ વધારે પડતી લિક્વિડ નાખે છે અને ઉપરથી ક્યારેક ક્યારેક દહીં પણ નાખે છે, તો એ પાપડી ચાટ થઈ. અને એમાં એ લોકો કોઈ વસ્તુને એક્ઝેક્ટ ગોઠવતા નથી, બધું ઉપરથી ખાલી નાખી દે છે, જ્યારે કે આપણી સેવપુરીમાં બધી વસ્તુઓ પ્રોપર એકબીજા પર ગોઠવેલી હોય છે. તો અહીંયા જો કેટલી સરસ પરફેક્ટ એક જ શેપમાં બની છે ને. તો આ રીતે જ બધી બનાવીને હું પહેલાં રેડી કરી લઉં છું. એક લગભગ એક થાળી ભરીને હું પહેલાં બનાવી લઈશ અને જ્યાં સુધી તમે બનાવતા હોય ને ત્યાં સુધી પૂરીઓ ઉપર તમે જે બનતી જાય એ પૂરીઓને તમે જે થાળીમાં મૂકો છો એમાં ઉપર કપડું ઢાંકી રાખજો, જેથી એ હવાથી કોરી ન થઈ જાય, સુકાઈ ન જાય. તો એક બાજુ આપણે આ બધું કરતા જવાનું છે. અહીંયા બીજી પણ તમને વણીને દેખાડી દઉં છું. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં આને શેર ચોક્કસથી કરજો. જુઓ, અહીંયા મેં થાળી ભરીને પૂરીઓ તૈયાર કરી લીધી છે. હવે ફોકની મદદથી આપણે આમાં કાણા પાડી લેવાના છે. ટૂથપીક, ફોક કે છરી કોઈની પણ મદદથી તમારે આમાં કાણા પાડી લેવાના છે, જેથી તેલમાં ગયા પછી આ ફૂલી ન જાય, નહીં તો સેવપુરીની જગ્યાએ પાણીપુરી બની જશે. તો અહીંયા આ રીતે આપણે કાણા પાડી દીધા છે. તેલ પણ આપણે ગરમ કરવા પહેલેથી મૂકી દીધું હતું, બહુ એકદમ ગરમ નથી, મીડિયમ ગરમ થયું છે ત્યારે જ આપણે પૂરીઓ નાખવાની છે. મેં પહેલાં એક નાખીને ચેક કરી લીધી છે, તો ધીમે ધીમે જો ઉપર આવી રહી છે, એટલે એક મિનિટ હજુ હું વેઇટ કરી લઈશ, ત્યારબાદ બીજી પૂરીઓ નાખવાની શરૂ કરી છે. અને હવે આપણે તેલમાં સમાય એટલી પૂરીઓ આમાં નાખી દઈશું, કારણ કે પૂરીઓ સાઇઝમાં ઘણી નાની છે એટલે ઘણી બધી એક જ વખતમાં તળાઈ જાય છે. આને તળાતા લગભગ પાંચ મિનિટનો સમય લાગે છે. અને જુઓ, એકદમ સરસ બંને સાઈડથી ગોલ્ડન કરી લીધી છે. અને મેં પણ કાણા કર્યા પછી પણ છતાં પણ મારી બે ત્રણ પૂરીઓ ફૂલી ગઈ હતી તેલમાં ગયા પછી. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમે જ્યારે કાણા કરો એને તો બને ત્યાં સુધી છરી કે ટૂથપીકથી કરજો, કારણ કે ફોકથી મેં જ્યારે કર્યું તો મને એમ લાગ્યું છે કે ઘણા જગ્યાએ ફોક બરાબર લાગ્યું નથી, એના કારણે ફૂલી ગઈ છે. પણ કંઈ વાંધો નહીં, બીજી વખતના આપણે બેચમાં ધ્યાન રાખવાનું છે. તો બીજા બેચમાં મેં બરાબર એમાં કાણા કર્યા છે અને હવે આપણે એને એને પણ તળી લઈશું. તો આ રીતે જ હું મારો બધા જ લોટની પાપડીઓ તૈયાર કરી લઈશ. થોડી પાપડીઓ મેં ઢાંકણાથી બનાવીને પછી છેલ્લે થોડી મેં હાથેથી વણી લીધી હતી, એટલે સાઇઝમાં થોડી મોટી દેખાઈ શકે છે. આ બધી એક સાઇઝની આપણે ઢાંકણાથી કાપેલી છે ને પછી અડધો લોટ થયા પછી મેં એને હાથેથી વણવાની શરૂ કરી દીધી હતી, પતલી પતલી થાય એટલા માટે. તો પછી એ બધી તમને થોડી મોટી દેખાઈ શકે છે. આ બેચને પણ આપણે સેમ ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લેવાનું છે.
તો જુઓ, બધી જ તળીને તૈયાર થઈ ગઈ છે પાપડીઓને કલર તમે જોઈ શકો છો, બધાનો કલર એક સરખો આવ્યો છે અને દેખાવમાં એક સરખી સરસ છે. જુઓ કેટલી સરસ ખસ્તા છે, હાથમાં તોડીને પણ બતાડું છું. પરફેક્ટ ટેક્સચર. આને તમે સેવપુરી તરીકે લો, પાપડી ચાટ તરીકે લો કે એકલી તમે સ્ટોર કરીને ચા સાથે સર્વ કરી શકો છો. એક મહિના સુધી એવી ને એવી રહે છે. આના અંદર સિક્રેટ વસ્તુ એ છે કે આપણે બટરનો ઉપયોગ કર્યો છે અને બટરનું રિઝલ્ટ બહુ જ સરસ આવે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. તેલ ઘીની જગ્યાએ બટર નાખીને જોજો, તમારી પૂરી સાચે જ ખસ્તા બનશે. તો I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે, વાનગી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.